બેઠા છે ને અત્યારે, તો ભગવાન પડ્યા પછી પ્રદક્ષિણા નહીં, બોલો કઈ રીતે કહો તો? તો જો એ સિંહાસન રહ્યું ને ત્યાં પ્રદક્ષિણા છે, એ ન કરાય. પછી આપણે આપણે ત્રણ પ્રદક્ષિણા છે આપણા મંદિરમાં. કેટલી? જો એક સિંહાસન ફરતી, બીજી મંદિર ફરતી, ત્રીજી આખી ફળિયામાં ચોકમાં ગ્રાઉન્ડ ફરતી છે ને. તો ઓલી જે ગ્રાઉન્ડ ફરતી છે એ ગમે ત્યારે ફરી શકો. પછી મંદિર ફરતી પણ તમે ગમે ત્યારે ફરી શકો, કારણ કે બારી દરવાજા બધું બંધ થઈ ગયું અને ફરતી પ્રદક્ષિણા છે, ભગવાન પોટી ગયા. પણ સિંહાસન ફરતી જે પ્રદક્ષિણા છે એ ન ફરી શકો. ખ્યાલ આવ્યો? જો ને વડતાલ મંદિર હોય, પછી અમદાવાદ મંદિર હોય, તો ભુજ મંદિર હોય, મોટા મોટા આપણા મંદિરો છે. તો ફળિયા ચોકમાં વડતાલમાં ખાસ જોવો ને તમે પુણે પુણે જાતા હો ને, હે બધા શું ફરતા હોય છે, બધું મોટું ટોળું આખું પ્રદક્ષિણા ફરતા હોય ને હોય શું કરતા હોય, કીર્તનો બોલતા હોય. હવે એ વાતે જવા દો. શ્રીજી મહારાજ વડતાલ જયારે રોકાતા ત્યારે હો હો બસો બસો પ્રદક્ષિણા ફરતા હતા. વહેલા ચાર વાગે જાગીને ગોમતીમાં નાહી આવીને પૂજા પાઠ કરીને. ખ્યાલ આવ્યો? કેટલી ફરતા? તો પછી પ્રદક્ષિણા કેમ ભાઈ ફરાય તો નહીં, ઠાકોરજી પોડ્યા હોય તો એ નીચે બારોબાર એમ ક્યાં આગળ ફળિયામાં. પાછું બીજું કહું, હજી એકદમ ઝીણો પ્રશ્ન, તમે એ તમારો પ્રશ્ન તમારા મગજમાં એનો હોય છતાંય ચોખવટ કરી દઉં. માનો કે તમારે ભગવાનની પ્રદક્ષિણા નજીકથી જ ફરવી છે અને ભગવાન ભલે ને પોઢ્યા હોય, તો તમે પછી બ્રાહ્મ મુહૂર્તમાં ચાર વાગ્યા પછી ફરી શકો, કારણ કે ભગવાનને જાગવાનો ટાઈમ થઈ ગયો. શું થઈ ગયો? એટલે ઉલટાના પ્રદક્ષિણા ફરી તો ભગવાને વહેલા જાગી જાય ને, દિવસ ઉગ્યા પછી જગમાં ના પડી શાસ્ત્રમાં. ભગવાનને કેટલા વાગે જગાડી દેવાના? દીવ ઉગ્યા પહેલા. એની શિક્ષા બધી લાગુ પડે ને કે ન પડે? તો તો ઈ સવારે વહેલા તમે પ્રદક્ષિણા ફરો, પછી ભગવાનના મંગ શું કહેવાય પ્રભાતિયા બોલો, ધૂન કરો, તો એ ભગવાનને વિક્ષેપ ન કર્યો કહેવાય, કારણ કે ચાર વાગે પાંચ વાગે તમથી જાગવાનું જ હોય. એટલે ઠાકોરજી ઉતા હોતા સાંભળે, એના મારા ભક્તો આવી ગયા લાગે છે, હવે આપણે જાગવું જોઈએ, ચાલો હમણાં પૂજારી આવે તો જાગી જાય ને દર્શન દઈ બધાને. પરંતુ ભગવાન પોઢ્યા છે અને તમે દસ વાગ્યા પછી અગિયાર બાર એક બે ત્રણ વાગે ત્યાં પ્રદક્ષિણા ના ફરી શકો ભગવાનના નજીકના સિંહાસનમાં. છેટી ફળિયા મારીને ફરવાની હોય તો કોઈ ના પાડતું નથી. આ બધા વિભાગ આવે. માટે કહે છે કે જે પ્રદક્ષિણા ન ફરવી એને દેવ પોઢે ત્યારે કહે, બરાબર? જે જે સેવનનો સમૂહ સુજ્ય સુસજીએ ટાણું નહીં ચૂકીએ. લ્યો, કોઈ પણ પ્રકારે ભગવાનની સેવામાં ટાણું નહીં ચૂકવાનું.